મેંદરડાના જે રાજેસર ગામે ઘરમાં ઘૂસી સોનાની જે સોની વેપારીની જે બંધક બનાવી અને રોકડ જે એકવીસ કિલો ચાંદી અને અઠ્ઠાવન લાખના સોનાના બિસ્કિટ સહિત કુલ એક્યાસી પોઈન્ટ સિત્તેર લાખની મત્તા ઉઠાવી ફરાર થઈ જનાર આરોપીને ઝડપી લેવા માટે જૂનાગઢ પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે મળતી વિગતો મુજબ જૂનાગઢના મેંદરડાના જે રાજેસર ગામે ઘરમાં ઘૂસી સોની વેપારીને લમણે રિવોલ્વર રાખીને રૂપિયા એક્યાસી પોઈન્ટ સિત્તેર લાખની સનસનીખેજ લૂંટ કરી લૂંટારુઓ બાઇક પર સવાર થઈને ફરાર થઈ ગયાની સમગ્ર ઘટના જે ગઈકાલે સામે આવી હતી અને પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અને આ બાબતે જૂનાગઢ ખાતે નાયબ પોલીસ અધિક્ષક જે કોડિયા તરનાઓને મીડિયાઓને આ બનાવની પ્રતિક્રિયા આપી હતી. ત્યારે જોઈએ તેઓ આ લૂંટ બાબતે શું કહી રહ્યા છે.
મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજેસર ગામની એક ગઈકાલની ઘટના હતી. રાજેસર ગામ ખાતે જવેલર્સનો વ્યવસાય કરતા જીતુભાઈ વ્રજલાલ લોઢિયા દ્વારા એક ફરિયાદ જાહેર કરવામાં આવેલ છે. ઘટનાની વિગતો જોઈએ તો જીતેન્દ્રભાઈ સાંજે પોતાના ઘરે ટીવી જોતા હતા. તે દરમિયાન આ જ વ્યવસાય સાથે સંકળાયેલા દીપકભાઈ અશોકભાઈ જોગિયા, કે જે તેમના પરિચિત હોય, તેઓ સાંજે તેમના ઘરે આવેલ હતા. તેમની સાથે ચા પાણી પીધેલ હતું અને દીપકભાઈ ચા પાણી પીધા બાદ રસોડામાં પાણી પીવા ગયેલ ત્યારે આ દીપકભાઈ જોગિયા અને તેમની સાથે આવેલા બે અજાણ્યા માણસોએ દીપકભાઈ અને તેમની તેમની સાથેના માણસોએ આ જીતેન્દ્ર વ્રજલાલ લોઢિયા અને તેમના ભાઈ ઉપર હુમલો કરી અને તેમને બંધક બનાવી લીધેલા હતા અને તેમની પાસેથી કુલ આઠ સોનાના બિસ્કીટ, એકવીસ કિલો ચાંદી અને નવ લાખ રૂપિયા રોકડા એમ કુલ મળી અને એક્યાસી લાખ સિત્તેર હજારની લૂંટ ચલાવી અને આ બંને ભાઈઓને જે ત્યાં ટુવાલ સુકાતો હતો એ ટુવાલના બે કટકા કરી અને ટુવાલથી બંનેના હાથ પગ બાંધી અને આ બંને ત્રણેય આરોપીઓ ચાલ્યા ગયેલા હતા. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસ અધિક્ષક શ્રી દ્વારા તાત્કાલિક અસરથી રાજ્ય કક્ષાની નાકાબંધી કરી દેવામાં આવેલી હતી અને આરોપીઓને પકડી લેવા માટે એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી તાત્કાલિક અસરથી તપાસ શરૂ કરી દેવામાં આવેલી હતી. પોલીસ અધિક્ષક શ્રી દ્વારા જાતેથી ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવેલી હતી. હાલ આ ઘટ બનાવની જે તપાસ છે એ મેંદરડા પીએસઆઈ શ્રી અળિયા ચલાવી રહેલા છે. વધુ વિગતો મળી આપને વધુ વિગતો આપવામાં આવશે.